આજે રાજકોટ ખાતે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના ગોડાઉન તથા રાજ્ય પુરવઠાના નિગમના સરકારી ગોડાઉનની ઓચિંતી મુલાકાત લીધી હતી. મંત્રીશ્રીએ બંને ગોડાઉનમાં સ્ટોક, અનાજની ગુણવત્તા, પરિવહન સહિતની વિગતો જાણીને સમીક્ષા કરી હતી. આ તકે મંત્રીશ્રીએ જન્માષ્ટમીના તહેવારો પર સરકારી અનાજ તેલના જથ્થાનું રાશન કાર્ડ ધારકોને સમયસર વિતરણ થાય તે જોવા સંબંધિત અધિકારીઓને ખાસ સૂચના આપી હતી. મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા સવારમાં જ રાજકોટના જામનગર રોડ પર ઘંટેશ્વર કોર્ટ પાસે આવેલા ફૂડ કોર્પોરેશનના ગોડાઉન ખાતે પહોંચ્યા હતા. અહીં તેમણે વિવિધ ગોડાઉનમાં જોઈને ગોડાઉનમાં અનાજના સંગ્રહની સ્થિતિ, ઘઉં ચોખાની ગુણવત્તા, સ્ટોકની સ્થિતિ વગેરેની જાણકારી મેળવી હતી. આ સાથે જ અનાજના જથ્થાનું પરિવહન તેમજ નિયમિત કઈ રીતે થાય છે તે પણ જાણ્યું હતું. આ તકે એફસીઆઈએના ઇન્ચાર્જ ડિવાઇઝ મેનેજર શ્રી નિલેશભાઈ સાંગાણી, quality control manager Shri ST. Patadiya તથા શ્રી પાન પાટીલ સાથે રહ્યા હતા. મંત્રીશ્રીએ આ તકે અનાજના જથ્થાની જાળવણી સહિતના મુદ્દે ઉપયોગી સૂચનાઓ કર્યા હતા.